Valsad જિલ્લાના વલસાડ અને ધરમપુર તાલુકામાં આજે જાહેર ક્ષેત્રની બેંકોમાં થયેલી દેશવ્યાપી હડતાલને કારણે બેન્કિંગ સેવા પર અસર જોવા મળી હતી. હડતાલને કારણે તાલુકાની અનેક સરકારી બેંક શાખાઓ બંધ રહેતા ગ્રાહકોને રોજિંદી લેવડ દેવડમાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. રોકડ જમા, ઉપાડ, ચેક ક્લિયરિંગ તથા કાઉન્ટર સેવાઓ બંધ રહેતા ગ્રામ્ય વિસ્તારોમાંથી આવેલા લોકોને ખાસ કરીને મુશ્કેલી અનુભવાઈ હતી અને ગ્રાહકોને જરૂરી નાણાકીય વ્યવહારો માટે પરત ફરી જવું પડ્યું હતું, જ્યારે કેટલાક લોકોએ ડિજિટલ ટ્રાન્ઝેક્શનનો સહારો લીધો. બેંક કર્મચારી સંગઠનો દ્વારા 5 દિવસીય કાર્ય સપ્તાહ સહિત વિવિધ માંગણીઓના સમર્થનમાં હડતાલ આપવામાં આવી હોવાનું જાણવા મળે છે. હડતાલ મુખ્યત્વે સરકારી બેંકોમાં જ રહી હતી, જ્યારે ખાનગી બેંકોમાં કામકાજ સામાન્ય રીતે ચાલતું રહ્યું હતું. બેંકો બંધ રહેતા નાના વેપારીઓ, ખેડૂત વર્ગ તથા દૈનિક નાણાકીય વ્યવહાર કરતા લોકોને ખાસ અસર પહોંચી હતી.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું શિવજી મહારાજ વલસાડથી આપ લોકો સાથે જે સમસ્યા આજે ઉત્પન્ન થઈ એની ચર્ચા કરવા માગું છું. આજે કોઈ કારણવશ હું બેંકમાં ગયો અને 3 દિવસની રજા પછી સ્વાભાવિક રીતે બેંક આજે ખુલવાનું જ હતું. ત્યાં ગયા પછી તપાસ કરી તો ખબર પડી કે હડતાલ પર છે કર્મચારીઓ. આખા ભારતમાં 8 લાખ કર્મચારી હડતાલ પર છે. હડતાલ શું કામ માટે કરી રહ્યા છે એનું કારણ જ્યારે જાણવા મળ્યું ત્યારે આશ્ચર્ય બી થયું કે પ્રથમ વીક અને અંતિમ વીકની રજાઓ બેંક બંધ રહે જ છે શનિ રવિ, પણ દર શનિ રવિ બેંક રહે એવી કંઈ માંગણી આ લોકોની રજૂઆત કરી રહ્યા છે. પણ મિત્રો, હું કહેવા માગું છું કે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે દેશની સેવામાં 4 કલાક સૂતા હોય છે અને સતત 20 કલાક કાર્ય કરતા હોય તો આ જે માંગણી છે એ લોકોના હિતાવહ નથી. આજે ગરીબ સાધારણ અમારા આદિવાસી બંધુઓ શહેરમાં આવે ઈલાજ કરાવવા માટે તો આજે ઘણા લોકોનો સંપર્ક થયો, પૈસાને લીધે થોડી તકલીફ પડી આ લોકોને. તો આવી કોઈ સમસ્યા ઉત્પન્ન નહીં થાય તો મારા બેંકના બધા જ ભાઈ બહેનો જે હડતાલ પર છે, હું નમ્ર પ્રાર્થના કરું છું કે આપ પાછા કામ પર લોટો અને દેશને પ્રગતિશીલ બનાવવાનું છે. આપણે વિશ્વ સ્તર પર ભારતનું નામ રોશન કરવા માટે મોદીજી રાત દિવસ કાર્ય કરી રહ્યા છે, તો એમાં આપણે સહયોગ કરવો જોઈએ. જય હો, વંદે ભારત, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
મારું નામ હર્ષ સોનકર છે. અમે વલસાડથી છીએ. અહીંયા આજે અમારે આરટીજીએસ કરવાનું હતું અમારા માટે, પણ કયા કારણોસર બેંક બંધ છે અમને ખબર નથી, બરાબર ને? અમને આ રીતે તકલીફનો અનુભવ થઈ રહ્યો છે.
મારું નામ જિગ્નેશ પટેલ છે, બેંક ઓફ બરોડા સ્ટાફ છે. અમારી એક જ ડિમાન્ડ છે આજની સ્ટ્રાઇક માટે કે 5 ડેઝ બેન્કિંગ. આ 5 ડેઝ બેન્કિંગ ગવર્મેન્ટે અમારી સાથે મિટિંગ કરી હતી અને જેમાં અમને કહેવામાં આવેલું કે તમારું 6 મહિનામાં 5 ડેઝ બેન્કિંગ થઈ જશે, પણ દોઢ વર્ષ થઈ ગયા છે આ મિટિંગના, આજ સુધી એનું અમને નિરાકરણ મળ્યું નથી અને એના કારણે અમારે છેલ્લે સ્ટ્રાઇક પર જવાની જરૂર પડી છે. અને ભવિષ્યમાં જો અમારી માંગ પૂરી જલ્દીથી નહીં થાય તો અમે આ સ્ટ્રાઇક કન્ટિન્યુ કરશું અને અમે અમારી માંગો કમ્પલસરી લઈને રહીશું. Thank you.
Mukesh Patel, Divyang news, Dharampur, Valsad.